વડોદરા શહેર તાંદલજા ગામ ખાતે આવેલી હઝરત પીર મોહમ્મદ શહીદ બાબા રહમતુલ્લાહ અલયહીની દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે તાંદલજા ગફાર પાર્કથી નીકળ્યું હતું. ગફાર પાર્કથી પ્રસ્થાન થયેલું જુલુસ તાંદલજા ગામથી હઝરત પીર મોહમ્મદ શહીદ બાબા રહમતુલ્લાહ અલયહીની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. આ સંદલ શરીફમાં ગુલામભાઈ વાડીવાલા, ઇલિયાસભાઈ વાડીવાલા, મૌલાનાઓ, આગેવાનો, વડીલો, બાળકો, વાડીવાલા પરિવારજનો વગેરે લોકો જોડાયા હતા. હઝરત પીર મોહમ્મદ શહીદ બાબા દરગાહનો ઉર્સ 2 દિવસ ઉજવાશે, જેમાં નિયાઝ અને કુરાન શરીફનું પઠન કરવામાં આવશે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज का दिन पीर मोहम्मद शहीद बाबा रहमतुल्लाह अलैह का संदल शरीफ का दिन है और आइंदा कल हज़रत पीर मोहम्मद शहीद बाबा रहमतुल्लाह अलैह और दीगर शहीदान किराम का उर्स मुबारक का दिन है। आज उर्स मुबारक, आज संदल शरीफ का दिन है। संदल शरीफ के दिन में तमाम हज़रत हाज़िरी देते हैं और जुलूस के अंदर भी तमाम हज़रत शामिल होते हैं और दुआ के लिए भी हिंदुस्तान के लिए तमाम लोगों के लिए दुआ की जाती है।
कितने सालों से ये उर्स मनाया जाता?
बहुत सालों से ये उर्स मनाया जाता है।
क्या नाम?
मेरा नाम हाफिज़ मोहम्मद इकबाल।
જ્યાં કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રીતે ઉર્સ મનાવવામાં આવે છે?
આ તાંદલજા વિસ્તાર છે અને તાંદલજાના શહેનશાહ હજરત પીર મોહમ્મદ શહીદ બાબા રહેમતુલ્લાહ અલૈહ તેમજ એમના સાથી જે અહીંયા આરામ ફરમાઈ રહ્યા છે એમનો ઉર્સ મુબારક છે. અને આજે આ સંદલનો દિવસ છે, તો સંદલનો જુલુસ ગફાર પાર્કથી અત્યારે અહીંયા મસ્જિદમાં લાયા છે જુલુસ, અને અસરની નમાજ બાદ એમના આસ્થાના પર આ સંદલ પેશ કરવામાં આવશે. તેમજ આવતીકાલે ઉર્સ મનાવવામાં આવશે અને અસર અને મગરીબની વચ્ચે કુરાન ખાની રાખીશું અને કુરાન ખાની બાદ દુઆ થશે તમામ ધર્મના લોકો માટે અને ન્યાજનું વિતરણ થશે. સાથે સાથે દર ગુરુવારે આ દરગાહ, આ આસ્થાના પર તમામ જાતના લોકો અહીંયા આવે છે, પોતાની મનોકામના લઈને આવે છે અને બાવાની દુઆથી એમની મનોકામના પૂરી થાય છે. અને લોબાનનું બી અહીંયા મગરેબ બાદ થતું હોય છે, તો ઘણા લોકો એમાં બી સામેલ થતા હોય છે.
કેટલા વર્ષોથી ઉર્સ મનાવવામાં આવે?
આ વર્ષો અમારો તો લગભગ 50-60 વર્ષથી તો અમે લોકો ઉર્સ મનાવીએ છીએ, પણ બાવા વર્ષો 200-250 વર્ષ પહેલાંથી અહીંયા આરામ ફરમાઈ રહ્યા છે.
શું નામ આપ?
મારું નામ ગુલામભાઈ વાડીવાલા.